તો ગુજરાતની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. બે દિવસ બાદ મેઘરાજા તોફાની બેટિંગ કરવાના મૂડમાં લાગી રહ્યા છે. આજે સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. હવામાન વિભાગે રવિવારે જે માહિતી આપી હતી તે મુજબ આગામી છ દિવસ એટલે કે છઠ્ઠી સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો આજથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ છે, ત્યારે નવા મહિનાના પહેલા સપ્તાહમાં ગુજરાતમાં મેઘરાજા કેટલી તીવ્રતાથી વરસે તે અંગેની હવામાન વિભાગે જે આગાહી કરી છે તેના ઉપર એક નજર કરવાના છે. ભારતીય હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાત સહિત પૂર્વ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ આસામ, મેઘાલય, મિઝોરમ, ઉત્તરીય દરિયાકાંઠાના ઓડિશા અને ઉત્તરીય દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય છે. આજે મિત્રો પહેલી તારીખના રોજ પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે, એટલે કે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે સારા એવા વરસાદની આગાહી છે. બીજી તારીખના રોજ આ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. તો ત્રીજી તારીખના રોજ વરસાદની તીવ્રતા ફરી એક વખત વધશે અને સુરત, તાપી, નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદ જોવા મળવાનો છે. આ સાથે મહીસાગર, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ આગામી દિવસોની અંદર પણ જોવા મળવાનો છે. વરસાદની બેક ટુ બેક સિસ્ટમ આવી રહી છે, જેના લઈને ગાજવીજ સાથે ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે.